આઈ ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? અમે આવી ગયા છે ગીરની અંદર અને અહીંનું સરસ મજાનું વાતાવરણ કુદરતી છે સરસ. અને અહીંયા સામે અમારે ભાખરવડનો ડેમ આવ્યો છે, એ ખૂબ સુંદર સરસ મજાનું પાણી પણ ભર્યું છે. થોડોક અહીંયાથી હાવ નજીક જ થાય, અહીંથી પારો તમને દેખાતો હશે. અને આ બધું બહારનું બહારનું બધું દ્રશ્ય છે. અને આ મારા મોટા દેર છે, ઓલા નાના દેર છે.
ખારા પીણા.
આ બે મારા કાકાજીના દીકરા છે અને એ પણ એક ગવર્મેન્ટ જોબ કરે છે અત્યારે. અને આ છે ને, આ શું છે?
ટપક નળી છે. ટપક નળી, જે ઓર્ગેનિકમાં પાણી માટે નહીં ને ટપક નળી આવે છે ને, ટપક જે ખેડૂતોના પાથરે હોય છે તરબૂચ માટે, પછી કોઈ ટેટી વાવે, કોઈ પપૈયા, એના માટે ટપક નળી, પાણીનો બગાડ ન થાય એના માટેની આ ટપક નળી હોય છે.
ટપક. આપણે ઘણા વર્ષ આ તરબૂચની ખેતી કરી છે ને,
હા, ચારક વર્ષ જેવું કરી છે તરબૂચની ખેતી હો.
તો તરબૂચ પણ આ સરસ મજાના થતા અને દવા વગરના. આપણે ક્યારેક બહારથી લઈ આવીએ ને તો આપણે ટ્રાય કરવી પડે કે આની અંદર ઇન્જેક્શન લગાવેલું હોય છે કે કેમ કેમ નહીં. અને આ જે ટપક પદ્ધતિથી તરબૂચને ઉત્પાદન કર્યું અને બે વર્ષ ચાર વર્ષ જેવી ખેતી કરી, સરસ મજાના તરબૂચની પણ ખેતી કરેલી છે.
પાણી.
એટલે અહીંયા ખૂબ સરસ વાતાવરણ પણ છે. અને આવી વસ્તુ હોય તો આપણે એમ થાય કે વાવી હોય ને, ટેટી છે, તરબૂચ છે, તો આપણે ત્યાંથી લઈને પણ આપણે ખાય તો એક વસ્તુ ઓરિજિનલ આપણને ખાવા મળે દવા વગરની એમ. તો બધાને વિનંતી છે કે જેને કોઈને ખેતી હોય તો આ વસ્તુ ઉગાડજો અને બીજાને પણ શુદ્ધ મળે અને કોઈ માણસો બીમાર ન પડે એ વધારે આશા રાખી છે. જય શ્રી કૃષ્ણ.